ડભોઈ તાલુકાના સિરોલા ગામે ગટર લાઈન અને રોડ સમસ્યાને લઈ ગ્રામજનો છેલ્લા કેટલાય સમયથી પરેશાન સિરોલા ગામે એક વર્ષ અગાઉ જ રબારી ફળિયામાં ઠાકોર સમાજના ફળિયા સુધીની અંદાજીત ત્રણ લાખ રૂપિયાના ખર્ચે બનેલી ગટર લાઈન તકલાતી કામને લઈ ગટના ગંદા પાણી રોડ પર વહેતા થયા હતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો હતો અને આ રસ્તા ઉપર થઈ સ્કૂલે જતા નાના બાળકો તેમજ ગ્રામજનોને બહાર નીકળવા માટે ગટના ગંદા પાણીમાં થઈને પસાર થવું પડે છે રોડ ઉપર ભરાતા ગટના ગંદા પાણીને લઈ દુર્ગંધ તેમજ જીવજંતુ અને મચ્છરોનો ઉપદ્રવ થવા લાગ્યો છે ભરૂ નાળામાં ચોમાસા જેવી હાલત થઈ છે શિરોલા ગામમાં રૂપચાળો ફાટી નીકળવાની ભીતિ કામના લોકોમાં જોવા મળી નાના બાળકો તેમજ આજુબાજુમાં રહેતા લોકો વારંવાર બીમારીનો શિકાર થાય છે કોન્ટ્રાક્ટરને અને વહીવટી દાની મીરી ભગતના કારણે તકલાદી કામ થયું હોય તેવી ગ્રામજનો દ્વારા બૂમ ઉઠવા પામી છે હાલ ગટરના પાણી રોડ અને ઘરના આંગણા સુધી આવી ચૂક્યા છે સરકારના કરોડો રૂપિયા પાણીમાં ગયા હોય તેવું લાગી રહ્યું છે રોડ બનાવ્યા બાદ કોન્ટ્રાક્ટર વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ જોવા જોગ નથી જેને લઈને હાલ ગ્રામજનોને મુશ્કેલીનો સામનો વેચવાનો વારો આવ્યો છે ગુજરાતમાં છ હજારથી વધુ ગામોમાં સરપંચોની ટર્મ પૂરી થતા છેલ્લા કેટલાક વર્ષોથી નવા સરપંચની ચૂંટણીના આપવાના કારણે ગામોનો વિકાસ થતો નથી તેમજ ગામનો વહીવટ યોગ્ય સુચારુ થતો નથી જેનું ઉત્તમ ઉદાહરણ ડભોઈ તાલુકાના સેલોલા ગામે પૂરું પાડ્યું છે ઉલ્લેખનીય છે એ બાબત છે કે છેલ્લા કેટલાય વર્ષથી ત્રણ વર્ષથી ગ્રામ પંચાયતનો વહીવટ વહીવટદાર તેમજ તલાટી ચલાવી રહ્યા છે છતાં પણ વહીવટદાર ગામના લોકો એ જોયા નથી સિરોલા ગામના ગ્રામજનો એ ચીમકી ઉચ્ચારે છે કે વહેલી તકે આ સમસ્યાનું નું નિકારણ લાવવામાં નહીં આવે તો ગાંધી ચિંગ્યા માર્ગે આંદોલન કરીશું રિપોર્ટર વિવેક જોશી ડભોઈ ડભોઈ તાલુકાનું સિરોલા ગામ અમારા ગામમાં ગટરની ખૂબ જ કઠિન પરિસ્થિતિ એટલી થઈ ગઈ છે કે આખા ગામની ચોપેર મેઇન રસ્તા ઉપર ગટરનું પાણી એટલી ખરાબ રીતે જાય છે નાના નાના છોકરાઓ અમારા સ્કૂલ જાય તો એમને અડધા ગટર ઘૂંટણ સુધી પાણી આવી જાય એવામાં એમને દફ્તર લટકાવીને સ્કૂલ જવું પડે છે નાના નાના છોકરાઓ મચ્છરનો ઉપદ્રવ એટલો થઈ ગયો છે બીમારી ફેલાય ઉંમરવાળા હોય એમને માખી મચ્છર કઢે ખૂબ બીમારી ફેલાય એવી પોઝિશન થાય છે અને જે અમારા ગટરની એમાં એ થયું હતું એમાં ભૂંગરાઓ પણ બહુ નાના વાપરાયા છે મટીરિયલ ખૂબ જ હલકું હું તો રિક્વેસ્ટ કરું છું કે હવે ફરી ગટર કરો અને રસ્તાનું કરો મને તો ગોમ છોડી દેવાનું મન થાય છે એટલો ખરાબ પોઝિશન છે આ ગોમની અને કોઈ કશું કરતા જ નહીં કોણ ખબર કોના હાથમાં આ બધો કારભારો છે એ બધા કોની મિલી ભગત હોય કોણ જોને પણ જેના હાથમાં આ બધું કામ છે ને એ કરાવો ગામમાં તો અમે ઠેક આગળ સુધી પોચીશું હવે ગટર ફાટી છે ત્યાં કેટલી વખત તલાટી પહે ગયા તલાટી કે હું આવું છું જોવા પછી કોઈ આવતું નહી આંગરા કરાઈ નાખ્યો ફરી બીજી વખત જોવા આવતો નહી કરાઈશું કરાઈશું અમારા ઠેક ઓટલા લગીન પો છે પોની કાઢો બહાર કેવી રીતના નહી કરવાનું અત્યારે ઉનાળો ઘરમાં રેવાતું નહીં બાર બે મચ્છર માં કોઈ કરતા કોઈ જોવા આવતું નહિ તલાટી નહીં સરપંચ નહીં કોઈ જ

ડભોઈ તાલુકાનું આ સિરોલા ગામ શિરોલા ગામની અંદર એટલી બધી ભ્રષ્ટાચાર થયેલો છે ગટર લાઈન કરી તો ગટર લાઈન ખાલી દોઢ જ ફૂટ ઉપર નાખી ઊંડી નાખેલી છે અને ગટર લાઈન ફાટી જાય છે છ મહિનાથી ફાટેલી છે કોઈ જોવા આવેલું નહીં એ તલાટીની અને કોન્ટ્રાક્ટરની મિલી ભગતથી આ ભ્રષ્ટાચાર કરેલો છે અને આ પોની ગટર લાઈને ફાટી અમે રિક્વેસ્ટ કરી તો તલાટી એમ કે છે કે તમે ખોદાઈ નાખો તો ખોદાઈ નાખ્યા પછી આજે બે મહિના જોવા જો નહીં તલાટી અને આ પાણી ઉભરાય છે ફરિયાની અંદર ચાર લગ્ન છે ચાર ઘેરના હવે આ વાહન આવે મહેમાન આવે બધું ગોમની ઈજ્જત કઈ જાય બહાર ગોમ ફોરે ને તો એમને નહીં દેખાતું કે આ ગામની અંદર આ કરીએ આવે એની લીધે રોડ નહીં થતો ગટર ગટર હેજ કરો રોડ વાળા એવું કે ગટર હેત કરો પછી રોડ બનાવીએ અમે અને છોકરાને સ્કૂલે જવાનું રોજ એક બે છોકરા ગટર માં કાદલ વાળો પડીને આવે છે અને એ થાય છે કે ચાલો એ હોય તો એને એ કરીએ કે આપણે એનું નિરાકરણ પણ આવા કઈ ઊંઘ જ નથી ઉડાડતા તો અમારે જવું કઈ આગળ હવે કોને તાલુકા જઈએ કે જિલ્લા જઈએ કે કઈ જઈએ અમે કોઈ વહીવટદાર નહીં આવતો જોવા જો વહીવટદાર તો ઓળખતા નહીં અમે આજે આજે પાંચ વર્ષથી મુકાયો છે વહીવટદાર કોઈ આવતું જોવા તાલુકા માંથી કોઈ અધિકારી કોઈ અધિકારી કોઈ આયો નથી કામ ચાલતું થયું કોઈ નહીં આવ્યું કોઈ જાતે જાતે આ કોન્ટ્રાક્ટર ને કોઈ તલાટી બે જણાએ કરી લીધું છે